શ્રી મહાદેવ કૃપા વડોદરા દ્વારા આયોજિત એક પાવન યાત્રાએ વડોદરાના ભક્તોના હૃદય જીતી લીધા છે. વાત છે પત્રકાર રોનક ઠક્કરના જન્મદિવસની. શ્રાવણ મહિનાના બીજા સોમવારના પાવન અવસરે તેમણે પોતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે એક અનોખો સંકલ્પ કર્યો. તેમણે કિરણ ઠક્કર દ્વારા વડોદરાના વારસિયા રિંગ રોડથી એક લક્ઝરી બસનું આયોજન કરવામાં આવ્યું. આ બસમાં 60 જેટલા યાત્રાળુઓ જોડાયા હતા. યાત્રાનું પ્રસ્થાન શ્રીફળ વધેરીને, યાત્રાળુઓનું મોં મીઠું કરાવીને અને શ્રી રામેશ્વર મહાદેવના નામ સાથે કરવામાં આવ્યું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ હતો વડોદરાથી રણુજા, તુળજા માતાજી અને રણછોડજી મંદિર જેવા અનેક મંદિરમાં દર્શન કરવાનો. પણ આ યાત્રાનું સૌથી મોટું આકર્ષણ કાવી કંબોઈ સ્થિત શ્રી સ્તંભેશ્વર મહાદેવ દર્શન હતા, જ્યાં ભરતી દરમિયાન શિવલિંગ જળમાં સમાઈ જાય છે. આ આયોજકો તમામ યાત્રાળુઓને મહાદેવનો ખેસ પહેરાવી આ યાત્રાનો પ્રારંભ કરાવ્યો. આ યાત્રાની ખાસ વાત એ હતી કે પત્રકાર રોનક ઠક્કરના જન્મદિવસ નિમિત્તે આ યાત્રા નજીવી ટોકન રકમ લઈને આયોજિત કરવામાં આવી હતી. યાત્રાની શરૂઆત જ યાત્રાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. બસ ઉપડતી વખતે હનુમાન ચાલીસા અને જલારામ બાવનીના પાઠ કરી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ યાત્રા દરમિયાન પત્રકાર રોનક ઠક્કર સહિત તમામ યાત્રાળુએ એકબીજાના ભાઈઓ, બહેનો અને વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા, જે આ યાત્રાને વધુ પવિત્ર અને સકારાત્મક બનાવી રહ્યા હતા. યાત્રાનો બીજો રોમાંચક ભાગ ત્યારે આવ્યો જ્યારે કાવી કંબોઈથી પરત ફરતી વખતે એક હોટલમાં રોનક ઠક્કરના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. યાત્રાળુ રૂપાલી ઠક્કરે કેક લાવીને આ ઉજવણીની વધુ ખાસ બનાવી હતી. આ પ્રસંગે મોભા ગામના દાતા શ્રી શીતલકુમાર ઠક્કર આકસ્મિક રીતે ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમને પોતાની સેવા ભાવના રજૂ કરી. તેમણે તમામ યાત્રાળુઓને ઠંડી લસ્સી પીવડાવી અને પુણ્યનું કામ કર્યું. આ સેવા બદલ આયોજકો રોનક ઠક્કર અને કિરણ ઠક્કરે કેક લાવનાર રૂપાલી ઠક્કર અને લસ્સી પીવડાવનાર દાતા શ્રી શીતલકુમાર ઠક્કરનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. યાત્રાળુએ પણ આયોજકોના આ પ્રયાસને ખૂબ જ આવકાર આપ્યો. આ પ્રસંગે પત્રકાર રોનક ઠક્કરે એવો સંકલ્પ લીધો કે ભવિષ્યમાં સારંગપુર, વીરપુર, સોમનાથ જેવા પવિત્ર સ્થળોના દર્શન માટે પણ આવી યાત્રાઓનું આયોજન કરવામાં આવશે. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.
જય જલારામ, હર હર મહાદેવ. મહાદેવ કૃપા ગ્રુપ રોનક ઠક્કર દ્વારા આયોજિત કાવી કંબોઈની યાત્રા આજે સુખદ અને સફળ રહી. એમનો જન્મદિવસ હતો. ટોકનના માત્ર 251 રૂપિયા લઈ અને 2501નો વળતર આપ્યું હોય એવું અમને સૌને લાગ્યું અને અવારનવાર આવા પ્રોગ્રામો કરે એવી અમે એમને વાત કરી અને એમને તૈયારી બતાવી. આગામી અમે વીરપુર, ગઢડા, ગોંડલ એમના દ્વારા જઈએ અને ખૂબ મજા આવી છે, આનંદ ખૂબ કર્યો છે. ભક્તિ ભાવ ભોજન સૌ સાથે થયું છે અને આવી યાત્રા મેં 59 વર્ષમાં ક્યારેય નથી કરી એવી થઈ અને ભગવાન એમને ખૂબ રાજીપો આપે, દીર્ઘ આયુષ્ય, તંદુરસ્તી બક્ષે તે જ અભ્યર્થના. જય જલારામ.
નમસ્કાર સૌને, જય જલારામ, હર હર ભોલે. હું નૈના ઠક્કર, પ્યાસી, વડોદરા. આજે મહાદેવ ગ્રુપ દ્વારા આયોજિત શ્રી રોનક ઠક્કર અને શ્રી કિરણ ઠક્કર દ્વારા ગુપ્ત તીર્થ કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવના દર્શનાર્થે ટોકન રૂપે ખાલી એમની બર્થડે નિમિત્તે આજે એક ટોકન રૂપે પૈસા લઈને અને બધાને એટલી સરસ સુવિધા પૂરી પાડી છે. નાસ્તાથી, પાણીથી માંડીને સીટ પર બધાની ધ્યાનપૂર્વક કાળજી રાખી છે અને સુંદર મજાના દર્શન કરાવ્યા છે, પૂજન કરાવ્યા છે, સુંદર ભોજનનો પણ આનંદ લીધો અને બસમાં પણ બધાએ ભજન સંધ્યા અને ભગવાનના ભક્તિનારાથી ખૂબ ખૂબ આનંદ પ્રાપ્ત કર્યો છે. આવા આવા કાર્યક્રમો કરતા રહે અને ભગવાન સદાય તેમને અવિરત કાર્યશક્તિ આપે અને આવું પ્રશંસનીય સરાહનીય કાર્ય સદૈવ કરતા રહે એવી અમે શુભાશીષ પાઠવીએ છીએ. જે મિત્રોએ યાત્રાનો લાભ લીધો છે એ ખૂબ ખુશ થયા છે અને ખૂબ ખૂબ એમની બર્થડેના નિમિત્તે અમે એમને વિશ પણ કર્યું છે. અને આગામી અમારા એમના કાર્યક્રમમાં સોમનાથ, વીરપુર, સાળંગપુરનો આગામી યાત્રાનો કાર્યક્રમની રૂપરેખા તૈયાર થઈ ગઈ છે અને એ માટે થોડા સમયમાં એની નક્કી કરીને એમની માહિતી આપવામાં આવશે.
હેલો, હા હા બેટા, હું કાવી કંબોઈ છું, નેટ નથી આવતું.
તો સૌ જોડાજો, અમે ખુશ થયા આવા તમે પણ જોડાઈને ખુશ થવા બિલકુલ એમને સાથ સહકાર આપશો.
હા, ચોક્કસ ચોક્કસ, 100%.
એ ભગીરથ કાર્ય કરી રહ્યા છે તો આપણે એમને સાથ સહકાર આપીને એમને પ્રોત્સાહિત કરીએ એવી સૌને વિનંતી કરું છું. અસ્તુ, આભાર. જય ભોલે, હર હર મહાદેવ, હર હર.